ગણદેવી તાલુકાના પશુ દવાખાનામાં આજરોજ નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીએ કાર્યક્રમનો પ્રારંભ કર્યો હતો, એક પેડ માં કે નામ, જેના અંતર્ગત આજરોજ સામાજિક વનીકરણ વિભાગ ગણદેવી રેન્જ આરએફઓ છાયાબેન પટેલ અને વન વિભાગના કર્મચારીઓ દ્વારા આયોજન કરાયું, જેમાં નવસારી જિલ્લામાં ગત આઠ વર્ષથી વન્યજીવ રેસ્ક્યુ કરતી સંસ્થા વાઇલ્ડ લાઇફ વેલફેર ફાઉન્ડેશન નવસારીના સદસ્યોએ હાજરી આપી હતી. ગણદેવી મામલતદાર ચૌધરી સાહેબ, ટીડીઓ એમપી વિરાણી, ગણદેવી નગરપાલિકા ચીફ ઓફિસર પ્રાચીબેન, ગણદેવી તાલુકા પ્રમુખ ભાવેશભાઈ અને માજી પ્રમુખ પ્રાણલાલભાઈ, માજી ઉપપ્રમુખ સરસ્વતીબેન, પશુ દવાખાનાના ડોક્ટર એસ કે પટેલ અને તેમનો સ્ટાફ સ્થળ પર વૃક્ષારોપણ કરી આ કાર્યક્રમને સફળ રીતે પૂર્ણ કર્યો હતો. બિલીમોરા ટીમ હેડ ભાવેશ રાઠોડે જણાવ્યું હતું કે વૃક્ષ વ્યક્તિદીઠ પોતાના આંગણે લગાવીને તેની માવજત એક પરિવારના સદસ્ય તરીકે કરવી જોઈએ અને તે જ થકી ભૂપેન્દ્રભાઈ પટેલે શરૂ કરેલ પર્યાવરણ હિત માટેના આ અભિયાનને સફળ બનાવી શકીશું.